સુરત સિવિલના રેસિડેન્ટ તબીબના અપમૃત્યુ કેસમાં ચોવીસ કલાક કામ કરાવતા ડોક્ટરો સામે પરિવારે આવેદનપત્ર આપ્યું. Surat Civil Hospital cum Government Medical કોલેજના પોસ્ટ ગ્રેજ્યુએશનમાં અભ્યાસ કરતા તબીબી વિદ્યાર્થીનું માંદગી દરમિયાન મોત નિપજવાની દુઃખદ ઘટનામાં આજે પરિવારે સર્જરી વિભાગના યુનિટ હેડ અને સિનિયર રેસિડેન્ટ તબીબની બેજવાબદારી હોવાનો આરોપ લગાડી આવેદનપત્ર આપ્યું હતું. એટલું જ નહીં પણ ડૉક્ટર રાજેન્દ્ર રામાણીને બીમાર અવસ્થામાં માનસિક રીતે હેરાન કરી રજા પણ આપવામાં ન આવી હોવાની રજૂઆત કરવામાં આવી હતી. ચોવીસ કલાક દરમિયાન સૂવા અને જમવા માટેનો સમય પણ ફાળવતો ન હોવાનું જણાવવામાં આવ્યું હતું. ડૉક્ટર રાજેન્દ્ર અને બીમાર અવસ્થામાં કામ કરાવી બેભાન થઈ ગયા બાદ સિવિલમાં જ સારવાર આપવાના બદલે પરિવારને ફોન પર પણ જાણ કરી લઈ જવાનું કહેવામાં આવ્યું હતું. પરિવારે જણાવ્યું હતું કે મેડિકલ ડાયગ્નોસિસ ડૉક્ટર મુજબ રાજેન્દ્ર નિમોનિયાથી મૃત્યુ પામ્યો હશે, પણ એને સમયસર સારવાર મળી હોત તો બચાવી શકાયો હોત, એ વાતને પણ નકારી શકાય નહીં.
જે તમારું નામ?
મારું નામ દિનેશભાઈ નાનજીભાઈ રામાણી.
શું ઘટના બની હતી?
હવે ઘટના એવી બની કે ત્રીસ એકત્રીસ તારીખે સવારમાં મારે ત્યાં સિવિલથી ફોન આવ્યો કે તમારા રાજેન્દ્રને તબિયત બરાબર નથી, તો તમે આવો અને લઈ જાઓ એને, બરાબર. તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી. જો કે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય, પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં. પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી. જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાંથી રિપોર્ટને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે, એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું.
એની ઉપર શું અત્યાચાર થયો?
એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને અડતાલીસ અડતાલીસ કલાક કામ કરાવાતું અને ટાઈમસર જમવા ન દેવાતું. જમવા અહીંયાથી ટિફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું રહેતું અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ, તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો એવા બહાના કઢાઈને રજા તમારે જોતી છે.
સિનિયરનું નામ?
સિનિયરનું નામ તો એક એને મને રાજેન્દ્રએ જણાવેલું, હિનલ ચૌધરી, અને એમના જે મેન છે બીના બે ઓલા બીના વૈદ, એમનું નામ એણે મને જણાવેલું. પહેલાં મને એણે એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પહેલાં બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો હતો અને સારવાર કરાવી, પાછો ત્યાં ગયો ત્યારે મને એને એવું કીધું. એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું, વાત કરું કે ભાઈ આવું તમે શું કામ કરો છો? તો મને રાજેન્દ્રએ એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારું કેરિયર બગડશે, આગળ મને તકલીફ પડશે, એટલે તમારે ત્યાં નથી આવવું. એટલે મને જવા નહોતો દીધો ત્યાં.
આ આગળ શું કાર્ય કરશો? આ કોઈ જવાબ નહીં મળે તો?
તો અમે તો બીજું નાના માણસો છીએ સાહેબ, બરાબર? એટલે અમારી એ જ માંગ છે કે ભાઈ આનો ઊંડાણપૂર્વક તપાસ થાય અને ન્યાય મળે. અને હું એક નાના વર્ગમાંથી છું, મારી ઉપર અત્યારે મેં અત્યાર સુધી ભણાવ્યો તો પચાસ લાખ રૂપિયાનું દેવું થઈ ગયું. હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે. હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું? દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી, એ મોટો પ્રશ્ન છે. જે મારો આધાર હતો તે હવે વયો ગયો છે.